હોય એને અરેસ્ટ કરશે પોલીસ. તમે ડિસાઈડ નહીં કરો કે કોણ છે.
એ અમને બંધારણીય હક અમારો પણ છે.
તમે ડિસાઈડ નહીં કરો.
અમારે લોકોને
અમને પૂછવાનો હક છે કે નથી? અમને પૂછવાનો હક છે કે નહીં?
માનવ અધિકાર
અમારા ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
લાફો મારવો એ ક્યાંય બંધારણમાં લખેલું નથી.
બંધારણે અમને
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે.
અવાજ દબાય ત્યારે સામાન્ય માણસ પર પોતાની રીતે બોલી શકે.
અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
તરફ કાર્યવાહી કેમ? એક જ કાર્યવાહી તમે બોલો.
બેન, તમારે જે હોય ત્યારે શાંતિથી જઈને બેસો.
મારી વાત સાંભળો.
કાયદો વ્યવસ્થા તમે હાથમાં લેશો તો પોલીસ એનું કામ કરશે. તો પછી શાંતિથી બેસો, તમારા દરેક સવાલનો જવાબ આપીશું.
અમે શાંતિથી જ બેઠા છે.
સવારથી આજે રાત થઈ ગઈ. કોઈ સામાન્ય માણસ થોડા છે.
કે એણે કઈ ગુનો કર્યો છે?
પ્રેસ not પણ અમે આપી દઈશું. તમે અત્યારે
હજી તો સાહેબ કેટલો ટાઈમ? આ રાતનો સમય છે.
તમે બપોરના ઉઠાઈને લઈ આવ્યા છો.
તમે ભાજપવાળાને લાવો ને.
સામેવાળા પક્ષ ક્યાં છે? સામેવાળા પક્ષ ક્યાં છે?
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
બંને બાજુ કાર્યવાહી કરે છે. બંને બાજુ કાર્યવાહી કરો ને.
ટાઈમ કેટલો થયો? તમે એક ધારાસભ્યને
તમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
તમારા દરેક વાતનો જવાબ મળી જશે. તમે અત્યારે સંયમ રાખો ને શાંતિ.
ચૈતરભાઈએ જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં
પણ અમને જવાબ જોઈએ.
અમે ભર ચોમાસામાં છેલ્લા 4-5 કલાકથી અહીંયા ગાડી બેઠા છીએ.
એ લોકોની વિરુદ્ધમાં પણ ક્યારે? આમના વિરુદ્ધમાં થઈ ગઈ, એમના વિરુદ્ધમાં કેમ નહીં?
પેલા બીજેપીના આકાઓને તો લઈ આવો.
લઈ આવો ને.
કોણ વળ્યું છે?
અરે પણ ક્યાંથી લઈ આવો?
કોણ વળ્યું છે?
અમારો ધારાસભ્ય છે, અમારો ધારાસભ્ય છે.
ટોળાને જવાબ આપવો જરૂરી નથી.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તમે, બરાબર? હા. એટલે ઓકાતમાં એટલે શાંતિથી વાત
સાહેબ, ઓકાત એટલે
તમે ઉશ્કેરાવમાં વાત ના કરશો.
શાંતિ ઉભા રહો તમે. સંયમથી રહો તમે, ઉભા રહો ને. તમને ક્યાં અમને કેવું હેરાન કર્યા છે?
સાહેબ, મહિલા સાથે પણ વાત કરવા નહીં હોય. તમે જે બોલો છો એ રીતે ખોટું છે સાહેબ. મહિલા સાથે પણ વાત કરવા નહીં.
તમે લોકો આ રીતે બોલો, તમે મહિલા પોલીસને ગમે તે ટચ કરો છો, હાથ ઊભા રહેશો તમે? હમણાં મહિલાઓને શું હેરાન કરો છો? શરમ આવી જોઈએ તમને. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મહિલાઓને આ રીતે ટચ કરે છે?
કોઈ બોલતું નથી. અમારી પાસે દરેક વિડીયો છે, અમારી પાસે દરેક વિડીયો છે.
તમે શાંતિથી ઉભા રહો, તમારા દરેક સવાલનો જવાબ
છેલ્લા 4-5 કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છીએ.
અમે નથી કીધું ઉભા રહો.
કેમ? અમારા પ્રતિનિધિને તમે કેમ?
ગાડી ઓલી લાવો ને, લઈ જાઓ. ના હોય તો આવો પોલીસ
આ જેલ જ છે.
શું કામ હેરાન કરો છો તમે યાર?
તમે અમને હેરાન
તમે કરો છો અમને. વરસાદમાં અમે ઊભા છીએ.
કોપી આપી દો ને. આ તમારા વિસ્તારમાં.
તમારા વિસ્તારનું પોલીસ સ્ટેશન
કઈ ની જગ્યા આપી દો.
આપી દો ને.
અરે, તમને એક જ દિવસ યાદ કરતો હતો. ના, એટલે જગ્યા આપી દો. અમુક જગ્યા શું છે, પછી ખોટું બીજું થઈ જાય એમ.
ખરેખર ખેસ જ પહેરી લેવા જેવો છે. આ બધી નોકરી બોકરી છોડો અને કમલમમાં જઈને મફત પગાર લ્યો છો.
અમને તમે FIR ની કોપી આપી દો.
આટલી બધી ગુલામી લિમિટ હોય. તમે તો એકલા ગુલામ બની ગયેલા છો. હા?
મૂળભૂત અધિકારોનું હનન છે.
ભાજપના ખેસ લેવાના.
બાબા સાહેબ આંબેડકરનું તમે અપમાન કરી રહ્યા છે.
ગુલામની બી કોઈ લિમિટ હોય. આટલી બધી ગુલામી.
બાબા સાહેબનું બંધારણનું તમે અપમાન કરી રહ્યા છો, વિરોધ કરી રહ્યા છો, ભ્રષ્ટાચારી છો એવું.
પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી બધા જ ગુલામ એટલા બધા.
અમારો અધિકાર છે.
ના હોય તો દરેક પોલીસ સ્ટેશને આખા ગુજરાતમાં ઝંડા ફરકાઈ દો ભાજપના.
બાબા સાહેબ આંબેડકરના કાયદાનો અમલ કરો.
અને ખેસ લઈને નીકળો એટલે કોઈ સમસ્યા જ ના આવે, એટલે લોકો સમજી જાય કે આ ખરેખર
સમજી જાય કે આ તો ભાજપના માણસો છે.
લાવો, તમે અમને જે બી કઈ એક્શન લીધી હોય એમની પર એની કોપી આપી દો.
ધારાસભ્યશ્રીના પ્રોટોકોલ પણ નહીં જળવાય પોલીસથી.
આજે તમે એક અધિકારી છો, તમને એવી રીતે ગાડીમાં દબાવીને તમને અમે નાખી દઈએ તો તમને કેવું લાગે?
બીજું કશું નહીં થાય. સામેના વ્યક્તિને પણ લાવો.
તમે પ્રજાના પ્રતિનિધિને તમે આવી રીતે ઉચકીને તમે મૂકી દો.
અમારે ગાડી કાઢવી છે, ગાડી કાઢવી છે. ભાઈ, ચાવી લઈ લો.
ગાડી જવા દે.
ચાવી લાવો, ગાડી કાઢવી પણ જવું છે, મારે બહાર જવું છે, દૂર જવું છે ને.
ના, અહીંયા ડ્યુટી કરો ને પણ.
અરે, અમારે બંદોબસ્ત કરવાનો છે.
ના ના, હવે હું બંદોબસ્ત કરો તમે અહીં બંદોબસ્ત
ચૈતરભાઈને હાચવો સાહેબ, ચૈતરભાઈને હાચવો. એ ખોટા
તમે સાઈડમાં રહો ને એટલે જતા રહીએ અમે. તમે હું બંદોબસ્ત સામેવાળાને કેમ નથી?
સાઈડ હટો, સાઈડ હટો. થોડા હટી જાઓ.